સનાતન, સ્વદેશી અને સંસ્કૃતિની થીમ પર એક વિશેષ નવરાત્રિનું ભવ્યાતિ ભવ્ય આયોજન સારા ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું છે. Vadodara શહેરના સનફાર્મા રોડ પર લગભગ 140થી પણ વધુ સોસાયટીઓ ભેગી મળી અને આ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાચા અર્થમાં સંસ્કૃતિની રક્ષા થાય તે અંતર્ગત એક વિશેષ ઉજવણી નવરાત્રિની કરવામાં આવી રહી છે. શહેરના સનફાર્મા રોડ ખાતેથી 140 જેટલી સોસાયટીના રહીશો દ્વારા સારા ફાઉન્ડેશનના નેજા હેઠળ આયોજિત કરાતા સારા નવરાત્રિ મહોત્સવનું આ નવમું વર્ષ છે, જેથી આ વર્ષે સનાતન, સ્વદેશી, સંસ્કૃતિની થીમ પર 15,000થી વધારે ખેલૈયાઓ ગરબે ઘૂમે તેવું સુંદર આયોજન પણ કરવામાં આવ્યું છે. વિશે માહિતી આપતા આજે સારા ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ અનિલસિંહ ચૌહાણે જણાવ્યું છે કે સ્વરાગ ગ્રુપના જયરાજ જોશી, લિપિ રાઠોડ અને સરસ્વતી દુધરેજિયા જીના કંઠે જ ખેલૈયાઓ માતાજીની આરાધના કરી શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે મહોત્સવનો મુખ્ય પ્રવેશ દ્વાર 60 બાય 40 ફૂટનો બનાવવામાં આવ્યો છે, જેના ઉપર સૂર્ય ભગવાન સાત અશ્વો સાથેના રથ પર સવાર હોય તેવું અદ્ભુત ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. મુખ્ય પ્રવેશ દ્વારથી જ ગરબા ગ્રાઉન્ડ સુધી પહોંચવાના કોરિડોરમાં નિયોન લાઇટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. માતાજીના વિવિધ સ્વરૂપો સાથે શ્રી સ્વસ્તિક અને ઓમ જેવા હિન્દુ ધર્મમાં પવિત્ર માનવામાં આવતા ચિહ્નો પણ લગાવવામાં આવશે. સાથે જ દરેક ખેલૈયાઓ અને દર્શકો સ્વદેશી અપનાવવા સંકલ્પ પણ લેવામાં આવશે.
સહારા ફાઉન્ડેશન નવરાત્રિ મહોત્સવ 2025 આ વર્ષે અમે નવમા વર્ષે પ્રવેશ કરવા જઈ રહ્યા છે અને આ વર્ષે સનફાર્મા રોડ સ્થિત સહારા ફાઉન્ડેશન નવરાત્રિમાં અમારે આજે આ વખતે મેઇન ગેટ જે છે તે 40 ફૂટ બાય 60 ફૂટનો પ્રવેશદ્વાર, જેની પર સૂર્ય ભગવાન સાત અશ્વોના રથને પર બેઠા હોય એ રીતનું અમે આખું એક ભવ્ય નિર્માણ કરવા જઈ રહ્યા છે. અને જેવું ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓ પ્રવેશ કરશે ત્યારે એમને આપણા સનાતન સંસ્કૃતિના દર્શન થાય એવા માતાજીના વિવિધ સ્વરૂપો, ચિહ્નો અને એને બધાની પ્રસ્તુતિ આપણે આ વખત કરવા જઈ રહ્યા છે. અને ગરબા, ભવ્ય ગરબા કરવા 15થી 16 હજાર પબ્લિક આજે રમે ખેલૈયાઓ એ રીતની અમે આયોજન કર્યું છે. અમારા સોસાયટીના જે વિસ્તારના જે લોકો છે, આપણી સામે જ આપણી મા, બહેન, દીકરીઓ રમે એ જ અમારું જે થીમ છે, એની પર અમે આ વખત ગરબા કરવા જઈ રહ્યા છે. દર વર્ષે જેમ આ વર્ષે પણ અમે એક ઉદ્દેશ સાથે ચાલી રહ્યા છે. એટલે આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે આપણા દેશવાસીઓને આહ્વાન કર્યું છે કે સ્વદેશી અપનાવો, તો આ વખતે અમે સનાતન, સ્વદેશી અને સંસ્કૃતિ, સનાતન ધર્મની અહીંયા તમને ઝાંખી જોવા મળશે અને લોકોને અમે અહીંયા શપથ લેવડાવીશું રોજે કે આપણું સ્વદેશી વસ્તુઓનું આપણે સ્વીકાર કરીએ અને સંસ્કૃતિનું આ રીતે આપણે સુંદર એક નજરાણું લોકોને આપણે પ્રસ્થાપિત કરીશું. મારું નામ અનિલસિંહ સુરેશસિંહ ચૌહાણ, સહારા ફાઉન્ડેશન પ્રેસિડેન્ટ.